અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત હિત, સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. તેના વિરોધને કડક શબ્દોમાં વખોડીને ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદગુણોનું વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકારને અભિનંદન. શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે. તેને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા તેમજ સામાજિક સમરસતા મંચે વિરોધ નોંધાવી થરાદ ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વાવ રાણા ગજેન્દ્રસિંહ, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, દશરથભાઈ ઠક્કર, ડોક્ટર કરશનભાઈ પટેલ, જગદીશસિંહ પરમાર સહિતના હિન્દુ સમાજના અલગ અલગ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગીતાજીનો પાઠ પુસ્તકમાં લીધો તો ખૂબ આનંદની વાત હતી. આનો વિરોધ થઈ રહ્યો છે એ ખરેખર ખોટો થઈ રહ્યો છે. બાળકોને જો પહેલાંથી જ ગીતાનું ગણિત શીખવામાં આવે તો એમનું જીવન જીવવામાં ખૂબ ઉપયોગી થાય એમ છે.
શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ્યપુસ્તક ધોરણ 4-5માં જે ગુજરાત સરકારે એનો સમાવેશ કર્યો એ ખૂબ આવકારદાયક છે. કોઈ અસામાજિક તત્વો અથવા તો જેની કોઈ લાગણી કોઈની દુભાણી હોય અને એનો જે વિરોધ કર્યો છે એનો નાગરિક જાગૃતતા મંચ ખૂબ સખત વિરોધ કરે છે અને અમારી સૌની માગણી છે કે શ્રીમદ ભગવદ્ ગીતાને જે સમાવેશ કરવામાં આવ્યો છે શિક્ષણ ક્ષેત્રે એને આવકાર્ય છે અને એને ચાલુ રાખવામાં આવે.
ગુજરાત સરકાર દ્વારા શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવેલ છે તેને આવકારે છે. જીવનના નૈતિક મૂલ્યોને જાળવી કર્મના સિદ્ધાંતનો વૈશ્વિક સંદેશો આપતા આ પુસ્તકનો તબક્કાવાર શાળાકીય શિક્ષણમાં અભ્યાસ કરવાથી વિદ્યાર્થી ઉચ્ચ કોટીના મૂલ્યો શીખી શકશે. ઇતિહાસ તથા સૌ પ્રજાજન ગુજરાત સરકારના આ ઐતિહાસિક નિર્ણયને સદેહ યાદ રાખશે. શાળાકીય અભ્યાસમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગને નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાવેશ રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌના જીવન વિકાસ માટે મહત્ત્વનું છે. એટલે ભગવદ્ ગીતાનું પાઠ્યપુસ્તક ક્રમમાં નિર્ણય લેવામાં આવે, અભ્યાસક્રમ દાખલ કરવામાં આવે, સૌ એવી દરેકની લાગણી છે. જેથી સરકાર દ્વારા પણ અમારી એક રજૂઆત છે.
અબ્દુલ કલામ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી જેવાએ પણ આ નૈતિક મૂલ્યોનો સિદ્ધાંતો પણ સ્વીકાર્યા હતા. અત્યારે અદાલતોમાં પણ સૌ પ્રથમ શપથ લેવામાં આવે, ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને એનું કાર્ય પણ કરવામાં આવે છે. એટલે આ રીતે દેશની અંદર ભગવદ્ ગીતાનો પાઠ્યક્રમ પુસ્તકમાં સમાવેશ કરવામાં આવે તો એના સિદ્ધાંતો, મૂલ્યોના કારણે બાળકોનો પણ વિકાસ થાય. એ કોઈ ધર્મને કોઈ નુકસાનકારક નથી ને કોઈ દેશને કોઈ નુકસાનકારક નથી, એ વ્યક્તિના વિકાસ માટેનું છે. એટલે એના માટે ભગવદ્ ગીતામાં સમાવેશ કરવામાં આવે એવી અમારી સૌની રજૂઆત છે.